અરવલ્લી બચાવો અભિયાન અંતર્ગત પાલનપુરમાં પર્યાવરણ પ્રેમીઓએ આજે કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપ્યું છે. પર્યાવરણ પ્રેમીઓનો આક્ષેપ છે કે અરવલ્લી પર્વતમાળામાં આજે પણ સંપૂર્ણ રીતે સુરક્ષિત નથી. તેમનું કહેવું છે કે સરકાર દ્વારા ખનન પર સ્ટે આપ્યાનું કહેવામાં આવે છે, પરંતુ હકીકતમાં હજુ પણ અનેક લીજ ચાલી રહી છે અને મોટા પાયે ખનન થઈ રહ્યું છે. પર્યાવરણ પ્રેમીઓએ સ્પષ્ટ માંગ કરી છે કે અરવલ્લીના 1 ઇંચ વિસ્તારમાં પણ ખનન થવું જોઈએ નહીં અને આ પ્રાચીન પર્વતમાળાને સંપૂર્ણ રીતે બચાવવી જરૂરી છે. અરવલ્લી બચાવો અભિયાન અંતર્ગત પાલનપુરના પર્યાવરણ પ્રેમીઓ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. પર્યાવરણ પ્રેમીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી કે અરવલ્લી પર્વતમાળામાં આજે પણ ખનન ચાલુ છે. તેમનો આરોપ છે કે સરકાર દ્વારા ખનન બાબતે જે સ્ટે આપ્યો હોવાનું કહેવામાં આવે છે તે માત્ર કાગળ પર જ છે. કાયદાકીય ભાષામાં કહીએ તો આ સ્ટે માત્ર આશ્વાસન પૂરતો જ છે, જમીન પર તેની કોઈ અસર જોવા મળી નથી. પર્યાવરણ પ્રેમીઓનું કહેવું છે કે હજુ પણ અનેક ખનન લીજ ચાલુ છે, જેના કારણે અરવલ્લી પર્વતમાળાને ભારે નુકસાન થઈ રહ્યું છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં માંગ કરી છે કે અરવલ્લીના 1 ઇંચ વિસ્તારમાં પણ ખનન થવું જોઈએ નહીં. પર્યાવરણનું સંતુલન જળવાઈ રહે અને આવનારી પેઢી માટે અરવલ્લી પર્વતમાળા બચી રહે તે માટે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવાની પણ તેઓએ માંગ કરી છે.
અરાવલી બચાવ અભિયાન સમિતિ આજે પાલનપુર દ્વારા માન્ય કલેક્ટર સાહેબને જે અરાવલી મુદ્દાની જે 100 મીટરની વ્યાખ્યા સુપ્રીમ કોર્ટ દ્વારા નક્કી કરવામાં આવી છે એના સખત શબ્દોમાં અમે પર્યાવરણ પ્રેમી તરીકે વખોડીએ છીએ અને શક્ય હોય તો એની ફેર વિચારણા થાય અને એમાં સુધારો કરવામાં આવે અને પર્યાવરણનું જતન થાય અને અરાવલી જે પર્વત શૃંખલા છે એને બચાવવામાં આવે એવી અમે આ મુહિમ સાથે પાલનપુરની પર્યાવરણ પ્રેમી જનતા આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા એકત્રિત થયા છીએ.
જસવંતસિંહજી વાઘેલા, પાલનપુર. અરવલ્લી બચાવો અભિયાન સમિતિ પાલનપુર દ્વારા અમે આજે માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને આવેદનપત્ર આપવાનો હેતુ માત્ર એટલો જ છે કે અત્યારે સમગ્ર ભારતમાં સેવ અરવલ્લીનું અભિયાન ચાલી રહ્યું છે, તેના સમર્થનમાં આવેદનપત્ર આપી રહ્યા છીએ. વિનાશના ભોગે કદી ક્યારે વિકાસ હોય નહીં. અરવલ્લી એ દરેકને સ્પર્શતો મુદ્દો છે, આ કંઈ પોલિટિકલ ઇસ્યુ નથી. જો આપણે આ અરવલ્લીનો બચાવમાં સમર્થનમાં નહીં ઉતરીએ તો આવતીકાલની પેઢીને આ તકલીફ પડવાની છે. અને અરવલ્લીનો પર્વત એ આપ બધા જાણો છો કે રેગિસ્તાન રોકવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. આપણને શુદ્ધ પાણી મળી રહ્યું છે, શુદ્ધ હવા મળી રહી છે, તેની માત્ર ને માત્ર દેણ હોય તો એ અરવલ્લીની પર્વતમાળા છે. એટલે અરવલ્લીની પર્વતમાળા બચાવવામાં આપણે સૌએ જાગૃત વ્યક્તિએ આગળ આવવું જોઈએ, જેથી કરીને આ અરવલ્લી એમ કે બચી શકે. માનનીય સુપ્રીમ કોર્ટને બી સમગ્ર ભારતમાં જે અત્યારે ચાલી રહ્યું છે મોહન, એના કારણે આજે બી પણ રિવ્યૂ બેઠક મળવાની છે અને અમે આશા રાખીએ છીએ કે રિવ્યૂ બેઠકમાં જે આ 100 મીટરથી નીચેનું વાળું છે એ દૂર કરી અને અરવલ્લી બચાવવામાં એક મહત્વની ભૂમિકામાં આદેશ કરે.
જીતુ સોલંકી, Drashtikon News, Banaskantha.